આગળ નો જાય ભાઈ, આગળ નો જાય.
એક સાઈડ લઈ લ્યો, આ કાઢ લો. એ નહીં નડે, અહીં રિવર્સ મારી દઈએ ભાઈ.
એમાં પ્રેશર ને થારો, આમાં સારો પ્રેશર આવે.
અ ભાઈ, એકને મારવા તા દ્યો, એકને મારવા દ્યો, એકને મારવા દ્યો. પેલા આને ચાલુ કરાવો. આ રાખીણ કે બા આગળ ને આ પેલા આ મરે.
આનો પ્રેશર નથી
પેલા મારે તા લેવા દ્યો એની રીતે.
તમે અહીંયા આવો ભાઈ, વાં ગઈ.
એટલું કે ભાઈ ઓલું જાજુ હે. હા, ખાલી આ જ છે. વાત તમે નહીં ફૂગાઈ શકો.
રતનપર ગામે છેલ્લા બે દિવસ છે ને આગનો બનાવ બને છે. એમાં કાલપર લગાડવામાં આવી હતી જાણી જોઈને, અને કાલપરા જંગલ વિસ્તાર આખું હળગી ગયું હતું. અને આજે પણ બેથી પાંચ ખેડૂતને નુકસાન થયું છે. આ આખી વાડ એની હળગી ગઈ છે. એક તો રોજ ભૂંડડાનો ત્રાસ અને એવડી મોટી પર્યાવરણને નુકસાન કરી છે. જાણી જોઈને આગ લગાડવામાં આવે છે. મારી વન વિભાગને નમ્ર વિનંતી છે કે વહેલી તકે આ કોણ લગાડે છે આગ તેને પકડી પાડે.